જી મિત્રો, હું છું ઈશુદાન ગઢવી અને આજે હું મોટા કાલાવાડમાં આવ્યો છું અને મોટા કાલાવાડમાં નાનભાઈને અમે મળ્યા છીએ.
હમ. બરાબર.
અને નારાયણભાઈ,
ના ના
નારાયણ બાપા ચુમ્માલીસ વર્ષ ભાજપના આગેવાન રહ્યા છે, ભાજપના આગેવાન રહ્યા છે.
સાડી ચાર વર્ષનો આગેવાની છે, આગેવાન આગેવાન.
ભાજપને આ ગામમાંથી લીડો ઘટાવડાવી છે.
હા,
હવે નારાયણભાઈ હામેણું પકડી લીધું.
જાર્યો છે, જા નજર સામો છે. એમ મુકાભાઈ, એમ મુકાભાઈ
હા, નારાયણભાઈએ હાવણું પકડી લીધું. નારાયણભાઈએ નક્કી કર્યું છે હવે કે હવે ભાજપથી થાકી ગયા છે, થાકી ગયા છે, ભાજપથી થાકી ગયા.
નક્કી કર્યું અને એનો બોલ. હા હે હા, એ એ પછી મારે કહેવાનું કઈ છે નહીં હવે.
હા
એ હવે હું આપણે કેમાં છે હવે એ જ કહેવાનું છે હવે.
હા, અને હવારથી નારાયણ બાપા અહીંયા બે, નારાયણ બાપાની બેઠક છે, નારાયણ બાપાની આ બેઠક છે.
એ દાદી એના આ આપણી બેઠક.
અને અહીંયા એ બેઠા બેઠા નારાયણ બાપા હાવણું લઈ અને ગામમાં આવનારા બધાને એમ કહે કે ભાઈ હવે હાવણું, હા હવે ગંદકી સાફ કરવાની છે રાજનીતિમાં હાવણાથી.
હા હા, અને ઓલે અમે એની વાત કર્યા રાખી તો બહુ ખૂટે એમ નથી.
એટલે હા, હમ આપણી કરવાની.
આ આખો દી આખો દી રહી નથી ખૂટે એમ. એ મુકા એ આ મુકાભાઈને ખબર છે.
હા, પણ લોકોને તમે આ બધું કહેતા હો છો અને લોકોને તમે બધાને કહેતા હો છો અહીંયા આવે એટલે કે ભાઈ પકડો હાવણું,
એ જ એ ચાલુ જ છે, એ ચાલુ જ છે.
ચાલુ જ છે.
આ છે ઘણા ટાઈમથી છે.
હા, તો હું દરેક ગામડામાં ઝાપામાં બેઠેલા વડીલને વિનંતી કરું છું કે નાણ બાપા ચુમ્માલીસ વર્ષ પછી હાવણું પકડ્યું છે, તો તમે પણ હાવણું પકડો ને હાવણાનો પ્રચાર કરો.
હા હા, જય શ્રી કૃષ્ણ.
જય જવાન, જય કિસાન.